વાહ ચૌદ ઓગણી.
ફોન
લાવ.
પાણી નહીં.
આમ કરજો.
સિક્કો જૂનો બહુ ખીજામ ધન લેવાનું કીધું, આગવે પડતે
એટલે ખીજન તો નાખો તમે.
પેલી આ સાઈડ યાર બધા વસ્તી યાર જોઈ જાય તો તમે
બધાના.
તો લઈ ગયા પણ કઈ એક ગોગા બાપા હા ને, એને તમે રાતે આવીને જે કરે અમારે લેવા દેવા.
બાવળે કેટલા બધા ગયા બાવળે કણાઈ આઈ નક્કી જા. હા, કણાઈ આઈ નક્કી જા કોકના વાળા ભેંસ એટલે જ યાર. ઓય એ હા, આવા દે મને.
આ હારું ગામમાં આ બધા વાયર તાર પેન્સિલ નખાઈ ને તો આ છોકરો કશું રાખતા જ નહીં. આ બેટા ચોરી ચોરી લઈ જઈ ભંગારમાં વેચવા. કેવું કર્યું હ? બોલાવવો પડશે કારીગર. દે મને.
ચમ દોડો યાર?
લે, હું ભેંસો જાઉં છું તો હા પાય.
ના ના ભાઈ, મને હાથ દેખાણો યાર. હું લાકડા કાપતો તો તોકન તમને શું થયું?
હું યાર તાર પેન્સિલ હમો કરતો તો હાથ દેખાણો.
લે યાર, હાફ તણે તણના અસુબાના દેખાણા. હવે લાગે હું આમ યાર સમજાતું નહીં યાર.
મને તો એક જ ડાઉટ પડે યાર.
હું
એટલે આપણે સિક્કા લીધા ને એ રીત છે.
આ તો શું કરશું હવે? પેલો એનો માલિક તો પેલો રાહુલ મરી ગયો, હવે શું કરશું?
જબરું કરે.
એક કામ કરે, એના ભાઈને બોલાને હાલ દે સિક્કાને ચાપડી કમ મેકી દે હંતારી.
હવ
મૂકી દઈએ યાર. ના પણ એને બોલાવવો પડે એની હાજરીમાં, એટલે એને ભાઈએ આપણા ઉપર જે ગોગા મહારાજ મૂકે ને એ એના વળાઈ જાય ને આપણે સિક્કાની ભાતે મૂકી દઈએ એટલે ચોરીનો ઇંજામ પેલો થઈ જાય, બરોબર?
હોવે લગા છે હાપ આપણને હેરાન બહુ કરશે. હોવે બસ.
હવ
આ જઈએ હાલો, સિક્કા મૂક્યા
હવ
હેલો, ઓહો માર જોડે.
તમારા જોડે હતા
હા
ખીજામાં જ લઈને ફરો, વેકવાન ફિરાકમાં હતા ને એટલે હાફ દેખાણો અમને.
હોવે
હા, માર જોડે તમને હેણો દેખાય. હા લેણો,
આ વાયને બધું તો લોચો કરી લે.
એટલે એ વાત સાચી.
હળો હવે જઈએ.
તમે બધા વાણા કરાય, મને તો ખબર નથી.
અલે આ આ આ જોજો પનોતી વચ્ચે રસ્તા વચ્ચે
હવા હવામાં હાપે દેખાય, કોનો તે દેખાય સાઈડમાં કાઢો.
હા, આપણે પનોતી દેખાય નો, આપણે સિક્કા તોડે એટલે હાફ દેખાણો.
શીખર હું હે કોઈ ખબર જ પડતી નહીં.
તમે કોકના ચપ્પલ ચોરી નહીં આવે ને
ના અરે ના યાર, નહીં દેખાય ને મને
એવું લાગે આ ચપ્પલ એને
એટલે પનોતી દેખાણો.
વાત, મને તો ખબર નથી યાર.
નહીં, આ ચપ્પલ તમારા નહીં.
ખજાનાથી સાઈડ નથી સાઈડ નહીં. આ તો તમે બે જણા ઉપડ્યા હતા કે રંભો લઈને આવો.
મને ચીકીભાઈ લતે ચડાય.
અરે પણ યાર દેખાણું એટલે તમને હારા માટે કીધું યાર. મને થોડું ખબર હતું કે ચેડે આવા લોચા વાગવાના છે યાર.
અલે તમને કોને કીધું તું આ બધું?
અરે મને યાર ગામમાં વાતો થતી હતી કે ખજાનો હો અમને, તમે એટલે તમને કીધું યાર. મેં
ગમે તો એ
ગોમ
ઉભા રહો, સાધન જવા દો, સાધન જવા દો.
વાત હતા.
અલે
ગાડી આવવા લાગે. હો
ગોમમાં તો બધી વાતો થાય કે કુવામાં હાફ પડ્યો. હે હવે
પણ ખજાનો
ગમે તો
બચાવવા જાઓ તમે?
ખજાનો યાર બધા ભાગવે પડતે આવે, સિક્કા કેટલા કિંમતી હતા. પણ હવે યાર ગોગા મહારાજ ના પકાય યાર, મેલ દેવું આપણે જઈને. આ
હવ
હા મેલી દે તાર
મેલવા તો જઈએ. એક કામ કરો, પેલા એને ફોન તો કરી દો તમે
ગમે
કોને
પેલા ભાઈને.
ગમે તો કાલે વાતો થાય કે મોન થાય કે નહીં, મોન તો ખાવ છે તારે.
હમ
લે વાત કરો.
સ્પીકર ઉકર રાખો, આમ ગાળો બાળો બોલો મારો આપણું ના થાય.
ના ના બોલો.
આપણું ઢળાઈ જા પા અમને.
હલો હલો, અલે યાર સોરી, તમારા ભાઈનો હુક ચાલુ હજુ અઠવાડિયું થયું નહીં, અમે ફોન કરીએ પણ શું કરીએ યાર, વાત એવી છે એટલે તમે ફોન કરવો જરૂરી છે. હું કહું તમે રોહિણે આવો. ઓહો હાલ અબીનો ઉતાવળું બોલો કે યાર. હાલ અબીન અને રંભો લઈને આવજો હો. કોદાળી લે વાત કરો તમે, રંભો લાવજો, હું એક્શન કરો.
હલો હલો, આ પેલું કોદાળી રંભો બે લેતા આવજો. એ હારું હેડો.
તો પછી વાનો પંચાયત શું કરવા
હજી કે ખાવા બેઠો એમ કહો,
અરે મને વાત કરતા આવડે ને પંચાયતનું.
લાવવાનું કરવાનું?
ખાવા બેઠો કે
સારું ખાઈને આવો તો હજી આપણે પોકતા છીએ, બેસીએ તો હજી.
એ ના પણ એને એને લાવવાથી પંચાયત એને પૂછવાનું કાં લાવો પેલું લાવ. પછી તને અમે અમે કીધું એટલું લાવ.
આમાં લીધા વાળો આવે તો તને તારા હારે ખાડો ગોદો વાતચીત કરે બુડા.
ઈ કે મેકી રાખવાનું તો આપણે પેલા. હોય યાડો
ના ગોમાઈ જઈએ.
એ ગોમાં હલકાઈ મારવા જવું હોય યાડો કે
તમારું લાઈનો મારવા જવું છે યાર.
એટલે એમાં હાની હલકાઈ ગોમાઈ તો ગોમાઈ રસ્તો તો ગોમાઈ વાનો રસ્તો મને નહીં ખબર યાર.
પણ એ બહુ આખું પડી જાય હોય યાડો.
એ અમને ખબર લેવડો શોર્ટકટ હોય.
હોય શોર્ટકટ તમને ખબર, મને નથી ખબર એટલે યાર એમાં હાની હલકાઈ લે.
ઓહો લાઈનો મારવા જવું એમ કોક.
લે હાલો વાંચી. આઈ જીલો રણ બે એ હોય પેલો આવતો છે.
આવ
હવે આટલે બી આવો.
આવ બે
સાપ બાપ ના કરવાનું બે આવતો હશે રે. કોયલો હારો થાતો નહીં. હાલવાનું મન તો નહીં થતું પણ હાલવા પડશે.
હા સ્કોર્પિયો નું
રૂંગું આવું કેવું
જલેબી ફાફડા દુકાન દુકાન રહી ગઈ.
સપનું રહી ગયું આમાં તો.
સપનું તો સપનું રહી ગયું. આઈ ગયું લે પેલા.
લો કદાળી
આ તમારા ભાઈને એવું થયું તું યાર અશુબાના જતા રે
અટકાઈ દો.
ઓછું ચી ખવરાય તો ટક ના આવે.
તો પછી બહુ એમાં ઝીનો શીરો પેલા વચમાં ડોહી ઓફ થઈ જતા એમના બારમાનું બહુ ખાઈ ગયા સીન જીરો.
બહુ જી ખાઈ ગયા.
બે તપેલા
હા
જી ખાવા પેલા નાઈ જતા છે જબર.
ઓવા રે પા શીરો શીરો શું કરે કે જી જી લે રે કોઈ ઓછા નહીં.
લાડવાના જી
હાલો હવે જતા રે એમની આત્મા
અને
જા હવે મેકી દે ને ખા પૈકણ
શાંતિ હાલે.
અડધું જી તો ઘેર લઈ જતા છે,
આવશે પાવ.
હા ઓવા
અડધું જી ઘેર લઈ ગયા છે.
જા સિક્કા મેકી દા.
ગોદો કિયા તમે
ગોદવું પછી
બોલો તમે કે ગોળા તો પા વોક ચડા સાતું છે
તો યાર તમે ગોદો. જો આ સિક્કા મેં લેવો યાર
મેકી દેડો.
તમારે હોમું
થોડું ઊંધું ગોદો ને
ગોદી ઊંધું જ ગોદી યાર.
ઊંધું ગોદો બીજા લઈ જાઓ.
હોવા લે યાર ઊંધું ગોદો સમજો.
ઓની વાત ચડાવું
મેં પડાવ અંદર
એ આવી આવી જોઈ લો, બે કમ્પ્લેટ મેલ દીધા સિક્કા તમારા પાસે, બરોબર?
હવે તમારે કદારી.
અને યાર જે મેલ્યું હોય બહાર બહારથી પાહુ લઈ લો. હે,
ઓવા
ઓહો, આ ના ચાલો હો.
શું કેવું
ના પોહે હારી પણ.
તો? હો, સારું હાલો તમે
સારું, મળીએ ને તમે જાઓ.
તને ઓછું ખાજો પા.
તમે ઓછું હાલો, તમે જાઓ વહેલા.
લાલો.
સારું હેળો,
લડા, હું ઘરે જાઉં તાન.
હા, જો કરે હું કહું, એટલે તમારે હું આમનું મોઢું જોઈને હસું આવે યાર મને.
સારું હેળો જો હો. બોલો, મને થોડું આવું ચડાવ નહીં.
એટલે આપણે હવે ગોગા મહારાજનું કોઈ ટેન્શન લેવાનું આવતું નહીં, બધી રીતે સારું, બધી રીતે પેલું થઈ ગયું, બરોબર?
બરાબર બરાબર.
પણ તમે નિવેદ કરી દેજો.
હવે નિવેદનું લાવે લે, સારું સારું કરી દેવું, માતાજીને વાપરી દેવું હે પૈસા.
સારું હેળો, બરાબર
હું આ એક થી બે દસ પંદર પચાસ સો રૂપિયા જે થાય એ વાપરી દેવું.
થાય વાપરી જાઓ.
શું કેવું?
બરાબર.
અને હવે ભજન ભજન ચાણે રાખશે તમારા ભાઈના?
રાતે જ છે ભજન.
રાતે હે ને
આજ રાતે છે?
ઓવો.
હા તો જઈએ હે?
જઈએ તાર રાતે ટવકો કરજો
જઈએ. અને સિક્કાનું અમે મેલ દીધા તમારા પાસે, હવે કોઈક બીજું લઈ જાય તો અમારા માથે ના નાખતા,
હો,
એ હા.
બરોબર? શું કેવું વ્યવહાર
કહી દીધું તમને.
એ ગોગો જોણ.
બરોબર, એ વાત સાચી.
બરાબર, એ વાત સાચી તમારી.
લેવડો તો આપણે જઈએ ઘરે.
લે હળો હવે.